તો અહીંયા આપણે મિત્રો જૈવિક ઉદ્વિકાસ વિશે આપણે એમસીક્યુ જોવાના છે નવા પોર્શનની અંદર. તો ચલો, રેડી છો તો તૈયાર છો તો આપણે નવા એમસીક્યુ ઉપર જઈએ. પ્રથમ એમસીક્યુની શરૂઆત કરીએ. નવા ડાર્વિનવાદ પ્રમાણે નીચેનામાંથી કયું નવું જાતિની ઉત્પત્તિ માટે જવાબદાર છે? વિકૃતિ નહીં આવે, કારણ કે ડાર્વિનવાદની વાત આવે તો ઉપયોગી ભિન્નતા અને પ્રાકૃતિક પસંદગી આવશે, બરાબર? જેના કારણે ચયાપચય દરમાં વધારો થાય અને નવી જાતિમાં નિર્માણ પામી શકે છે. જવાબ આવશે બી. ડાર્વિન દ્વારા રજૂ થયેલ સિદ્ધાંત કયો છે? સીધી જ વાત છે, નૈસર્ગિક પસંદગીનો સિદ્ધાંત. વિકૃતિ દવરીજ દ્વારા અપાયેલો છે, ઉપાર્જિત લક્ષણો લેમાર્ક દ્વારા અપાયેલો છે, જનીન વિકૃતિ કોઈ વાત નથી. ડી જવાબ. ડાર્વિનનો પ્રાકૃતિક પસંદગીવાદ શેના પર આધારિત હતો? ઉપાર્જિત લક્ષણો નહીં આવે, વિકૃતિ નહીં આવે, ઉચ્ચ અસ્તિત્વ માટે સંઘર્ષ, યોગ્યતમ ચિરંજીવિતા આવશે. ઓકે, ઉપાર્જિત લક્ષણો લેમાર્કનો હતો, આ બી લેમાર્કની વાદની જે સમજૂતી છે અને વિકૃતિ દવરીજમાં અપાયેલો છે. લેમાર્કવાદનો મુખ્ય સિદ્ધાંત ઉપાર્જિત લક્ષણોનું વારસાગમન. હમણાં જ આગળના એમસીક્યુમાં આપણે વાત કરી એટલે જવાબ અહીંયા સીધો મળી જાય. ઓકે, નીચે પૈકી કયા સજીવમાં નવા સ્વરૂપ પ્રગટ થવાનો દર સૌથી વધુ હોય? તો જેના આયુષ્ય ઓછો, જેનો જીવનકાળ ઓછો, આમાંથી જીવનકાળ ઓછો ઇકોલાઈનો છે, કારણ કે મિનિટોમાં હોય છે, એટલા માટે એના નવા સ્વરૂપ પ્રગટવાની સંભાવના વધુ હોય છે. થોમસ માલ્થસ દ્વારા કોના પર કાર્ય કર્યું હતું? આપણે આગળ વાત કરી ગયા, વસ્તી ઉપર તેમણે કાર્ય કરેલું છે અને પ્રાકૃતિક પસંદગી આધારિત. કોણે જણાવ્યું હતું કે ભિન્નતાઓ કે જે વારસાગત છે અન્ય કોઈ માટે સ્ત્રોતનો ઉપયોગ વધુ સારો બની શકે છે? બરાબર, ડાર્વિન દ્વારા એ સમજાવેલી વાત છે. ડાર્વિનના ઉદ્વિકાસીય વાદથી ન જોડાયેલી યોગ્યતમ ચિરંજીવિતા છે, અસ્તિત્વ માટે છે, પ્રાકૃતિક પસંદગી છે, ઉપાર્જિત લક્ષણો નથી. ન જોડાયેલી તો જવાબ આપણો સી. લેમાર્ક કયા પ્રાણીના ઉદાહરણ દ્વારા ઉદ્વિકાસ? લેમાર્કે જીરાફની વાત કરી હતી, બરાબર? જે અંગોનો વપરાશ વધુ થાય તો એ અંગની વિકાસ થાય, તો જીરાફ છે, વૃક્ષો ઊંચા થતા ગયા એમ એની ડોકમાં વધારો લંબાઈમાં થતો ગયો, એ ઉપરથી એણે જીરાફનું ઉદાહરણ આપેલું. ઉદ્વિકાસ અંગેના ડાર્વિનવાદનો મૂળ સાર શું હતો? તો એ હતી પ્રાકૃતિક પસંદગી. ડાર્વિનના ઉદ્વિકાસવાદના ચાવીરૂપ ખ્યાલો બે હતા, શાખાકીય અવતરણ અને પ્રાકૃતિક પસંદગી બંને.
ડાર્વિનવાદ મુજબ અનુકૂલિત સજીવો કુદરતમાં પસંદગી પામે, પર્યાવરણની અસર થવાથી ઉત્ક્રાંતિ થાય, ઉપાર્જિત લક્ષણો આનુવંશિક. તો અનુકૂલિત સજીવો કુદરતમાં પસંદગી પામે છે. તો અહીંયા મિત્રો મેં જે તમને વાત કરી, બરાબર, તો એના અંદરના જે ટોપિક હતા એના MCQ આપણે જોયા. હવે નવા ટોપિક ઉપર આપણે જવાનું છે અને નવા ટોપિક ઉપર જતા પહેલાં મારે તમને વારંવાર એક જ વાત કરવાની છે. ખૂબ જ દિલથી આભાર વ્યક્ત કરું છું. વંદે માતરમ, જય હિન્દ.